હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી. ગુડ મોર્નિંગ તો નથી,
ગુડ આફ્ટરનૂન.
ગુડ આફ્ટરનૂન થઈ ગયું. બપોરે 12:30 વાગી ગયા છે અને અમે આવ્યા છીએ જમવા. અને જમવામાં બનાવ્યું છે અમારે ભૂંગળા ને ઊંધિયું.
ઊંધિયું.
ઊંધિયું હોય તો ગોળી હોય, ગોળી બોળી છે નહીં. જેમાં ટાઈમ લાગે એ વસ્તુ બનાવવાની થતી નથી.
કાચરી તૈરી છે.
કાચરી છે ગુંદાની, ભૂંગળા છે,
લીલી ચટણી છે, કોબીનો સંભારો છે, ભૂંગળા છે, રોટલી છે, છાશ છે.
એટલી બધી આઈટમ કરી છે.
ને દાળ ભાત તો ફિક્સ હોય 365 દી.
વર આવ્યો એમાં તને દાળ ભાત બનાવ્યા છે દેખ. અને આજે અમારે જવાનું છે ફિલ્મ જોવા, પુષ્પા 2. તો અમારે સાંજે 10 વાગ્યાની ટિકિટ છે કોસ્મોપ્લેક્સમાં. અને આજે અમે જવા પુષ્પા જોઈએ જ નાખું ભાઈ, બહુ બધાએ જોયું. આજ અમારો વારો આવ્યો છે અને અમારે બધાને જવાનું છે.
હવે અમારો વારો.
આજે અમે 7 જણા, 7 ટિકિટ બુક કરાવી છે ઓનલાઈન પુષ્પાની. તો આજે જવાનું છે પુષ્પા 2 જોવા. તો ચાલો બધા કોસ્મોમાં. ચાલો તો અમે જઈએ છીએ પુષ્પા જોવા. જો Movie time.
મૂવી.
ચાલો બધા પુષ્પા જોવા કોસ્મોમાં. ચાલો પુષ્પા, સિંઘમ નો, આને સિંઘમમાં પડે. પુષ્પા જોવા આવ્યો ને સિંઘમમાં ફોટો પાડો. ભાઈ ભાઈ ઉભર ભાઈ, એક મિનિટ હો. તો વાગી ગયા છે રાતના 2 અને અમે પુષ્પા જોઈને રાતે 2 વાગી ગયા. આમાં છોટું જો આમ જો મેચિંગ મેચિંગ હો, કાંઈ ન ઘટે.
ત્રીજું બાકી છે. ત્રીજું બાકી છે.
હજી પુષ્પા 3 લબડાવીને આવ્યા છે. સમજો
ગરમી ટાઈટ હોય છે.
ટાઈટ હોય છે, હીટર ચાલુ કર્યું છે અને રાતના 2 વાગ્યા છે. ચાલો આજ માટે આટલું છે, હુઈ જાય શાંતિથી. બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.